હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં દેશો? આ છે સીતાફળ, જો તમે જોવો જ છો, પાકી ગયું છે. અને મેં એક હાથમાં મૂકી છે મહેંદી, કેવી મૂકી છે કેજો. આપણે કાલ જવાનું જાનમાં, કા પટેલ?
બતાવી તો મહેંદી આમ નજીકથી બતાવી તો ખબર પડે ને.
જાનમાં જવાનું છે. તો મેં મહેંદી મૂકીશ, કાલ મારા ભાઈ પરણવા જાય છે, તો મારે એક હાથમાં મહેંદી છે. એટલે જો આપણે હું તમને સીતાફળ, તમને સીતાફળમાં ખબર પડે? હાલો, તમારે એક એક રાખ, મારે એક હાથમાં મહેંદી છે ને એટલે નો હરખા આવે. હારા હારા સીતાફળ થોડાક લઈ લેવી, આપણે ઘરે બાની ખાશે. અમે ઓણુકા વરસમાં એને મળ્યા નથી, બાની ખાશે. અને અમે આમાં નકરા થઈ ગયા છે. જોકે આપણે બધા સીતાફળ ખાઈ ખાઈને ધરાઈ ગયા છે, એટલે કોઈ સીતાફળ ખાય નહીં, તો આપણે લઈ જઈશું ઘરે. આપણને તો ભાવે ખા. શિયાળાના સીતાફળ તો હારા. આવા બધા થયા તો હે. એક બાજુ કપા, આપણે તમે આગલા વિડીયોમાં જોયું દેશે, આપણે એક બાજુ કપા છે અને વચ્ચે
આપણે આગળ પણ સીતાફળીનો બગીચાનો બનાવ્યો હતો video કા,
હા,
તો આજે ફરીવાર બગીચો બતાવીએ છીએ.
મસ્ત મજાનો આપણે આખો સીતાફળીનો બગીચો લઈ લીધો છે. આપણો video જોવા માટે આપણી ચેનલમાં જજો. કાંઈ
હા
બસ કાંઈ નહીં, હાલો આપણે જવું છે ઝૂંપડીએ. લાકડાની મસ્ત મજાની ઝૂંપડી છે, ત્યાં જઈને આપણે જોયું. હા
હા, જો પાછળ કેળ પણ છે.
હા, આપણે કેળનો video બનાવ્યો કા.
કેળ પણ, આ કેળ આગળ અમારા યુટ્યુબ ચેનલમાં જોજો.
કાંઈ નહીં, જો એ વખતે આપણે કેળના છે ને કાચા કેળા હતા, બે લુંગો આવી હતી. આ વખતે હમણાં જોઈશું, જો પાક્યા છે કે કેવા થયા ને શું પરિવર્તન આવ્યું છે, જરીક જોઈશું કાંઈ લે.
હા, તો આજે અમરાપુર આવ્યા છીએ વાડીએ, તો બીજી વાર આપણે આંટો મારવી થોડોક વાડીમાં.
વિજ્ઞાન પટેલને વાડીમાં આંટો મારવો ગમે કા.
હા,
તો કે દી આથમી ગયો છે અને અત્યારે છે ને થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
જો દી આથમી ગયો છે.
તમે જોવો છો, જો આપણે સ્વેટર બ્વેટર પહેરી વાળ્યું છે. અને આ તો પપ્પા કહે કે સીતાફળ થયા છે, થોડાક લેતા આવજો.
હાલો ફટાફટ હે ને થોડોક આંટો ગાયો મારી દેવી.
તો થોડાક, હા, તો અમે આવ્યા છીએ સીતાફળ લેવા, તો થયું કે તમને બતાવી દેવી અમે કેવા કેવા સીતાફળ લેવી છીએ કા.
હા,
એટલે કાંઈ નહીં, જો વાતો કરવામાં ને કરવામાં આપણે થોડીક સીતાફળ જોઈ નહીં, સીતાફળ વૈયા ગયા.
જો આ બે લાઈન છે સીતાફળીની, વચ્ચે ટપક છે પાથરેલી.
હા,
તો આપણે આખી લાઈનમાં જોતા જઈશું ક્યાં સીતાફળ છે.
ચાંદો ઉગી ગયો છે.
જો
ચાંદા મામા.
જલ્દી જલ્દી હાલો ને કે પછી થોડીક હે ને ટાઈટ પણ થઈ જશે, અંધારું થતું જાય એમ.
હા હા, જો ઓલી બાજુ મરચાં છે. આપણે હજી કાલે જાનમાં જવાનું છે કાંઈ એટલે કાંઈ મરચા બરચા અત્યારે લેવું નથી. જો અહીંયા છે મરચા.
શિયાળુ મરચાં છે ને.
અરે અમારી ઝૂંપડી દેખાઈ ગઈ લાગે છે કે છે? તમને દેખાય છે ને?
પાડી દીધી લાગે છે. નવેસરથી પાછી બનાવવાના છે.
અરે ઓ રહી.
છે.
સીતાફળ આડે આવે છે. આપણે બસ મોટી મોટી સીતાફળી છે એટલે સીતાફળી આડી આવે. જો લાકડાની ઝૂંપડી બનાવી છે. ખાટલો અત્યારે
ઓલી સાઈડ જો બેલા ગોઠવેલા છે, ત્યાં બનાવવાના છે કદાચ નવી ઝૂંપડી. જો
ત્યાં તો પછી આ વાડીનું બધું છે તે મૂકવું હોય ને એટલે ખાટલો બહાર કાઢી લીધો છે, નકર ઝૂંપડીમાં ખાટલો. એટલે ડેલો, આવો ડેલો બનાવી નાખ્યો છે એમ ને.
ડેલો પણ દેખાય નહીં એમાં, નજીક જાઓ તો ખબર પડે કે ડેલો બનાવ્યો છે.
માર જેવા તો અંદર આ શું કહેવાય, આમાંથી મરકીને બી આવે.
તાર. જો આ છે મકાઈ,
ઝાર કહેવાય.
જાહેર છે હશે, મકાઈ નહીં.
ઝાર છે, ઘણી મોટી થઈ ગઈ છે, નીર થઈ જશે કા?
હા,
તો આવડી આવડી ઝાર થઈ ગઈ છે. અને આમાં રીલ્સ મસ્ત મજાની બને, આપણે રીલ બનાવશું, ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરશું કા?
બનાવી નાખ્યું એક બે રીલ્સ.
જો અહીંયા શાક બનાવે એવી વાલોળ થઈ ગઈ છે. આ વાલોળ બધાએ ખાધી જ હશે, મસ્ત મીઠું મીઠું શાક લાગે આ વાલોળ ખાવી એટલે કા?
હા
આપણે એક આ છે ને સીતાફળ ઘા રાખ્યો છે, એટલામાં પછી નીણ વાવવા હાટું થઈને એટલામાં સીતાફળી કાઢી નાખી, બે કે ત્રણ લાઈન કાઢી નાખી કા?
હા, એટલે એટલું થઈ ગયું ખુલ્લું અત્યારે,
એટલે એટલું ખુલ્લું ખુલ્લું લાગે.
નકર આખું પેક જ હતું, આમ બગીચો હતો ને, મોટી મોટી સીતાફળી.
પૂરો બગીચો હતો એમાંથી અડધો કાઢી નાખ્યો.
જો આ જે છે આ લાઈન રહી ને એ છે જૂની, આવડી સીતાફળી હતી, કાઢી નાખી. જો આ લાઈન કેવડી છે સીતાફળી, જોઈ શકો, એવડી હતી.
જો લસણ થઈ ગયું છે અને મૂળા થઈ ગયા છે આપણે, એટલે મૂળા તો લેવા જ છે ને લેવા જ છે. હમણાં ઘણા ટાઈમથી મૂળા ખાધા નથી. એટલે એક હાથમાં મહેંદી છે, થોડીક તકલીફ પડે હે. એને પટા તમને મૂળા ભાવે?
હા, ખાશું એકાદી. જો લસણ છે, કોથમરી છે, મૂળા છે.
કોથમરી ખાવ, આંખીનું તેજ વધારો, મસ્ત મજાના તંદુરસ્ત રહો. કોથમરી ખાવાથી શું થાય બેટા?
આંખીનું તેજ વધે. બનાવીશ તારે રીલ્સ?
બનાવી રીલ્સ બનાવતા હૈ ના કે હમ ગીર ગએ.
ક્યાં જાસ?
ચલો કેલા ખાવા.
ક્યાં છે?
અમાર કેળ છે, મસ્ત મજાના કેળા આવ્યા છે. મારે કેળા ખાવા જવું છે.
બતાય તો.
ને અહીંયા રસ્તો છે તો વાહન ચાલુ ને ચાલુ રહે કા પટા?
હા.
ને આમાં ઝાકળ આવી ગયો છે, હું મારા પગ ભીના ભીના થાય છે.
ન હોય.
મસ્ત મજાની મહેંદી આવી ગઈ છે. હવે પછી ખાવાનું હોય તો ધીમે ધીમે મહેંદી ઉખાડી નખાય. સેવડી ખાવાનું મન થઈ ગયું પટેલ. આમ જો કેવો મસ્ત મસ્ત મોટા મોટા પાંદ વાળી નીકળી છે.
હા.
અને આ ઈ કે કાળી શેવડી થતી નથી, પણ આમ જોયામાં કાળી જ નથી લાગતી.
હા.
કાંઈ નહીં, હાલો કેળા લુંગુ તો બે છે એને
પાચ્યા છે કે નથી પાચ્યા ચેક કરી લેવી.
પાક્યા હોય ને હા કોઈ રેવા દે એવું લાગતું નથી.
હાલો ચેક કરવી.
હા હાલો કાંઈ નહીં, હાલો ચેક કરી લેવી. પાક્યા હશે તો આપણે ખાઈ નાખશું, અને ન પાક્યા હોય તો કાંઈ સવાલ પેદા થતો જ નથી, એને કે નહીં?
હા.
જો આને મકાઈ કહેવાય પટેલ, મકાઈ છે. ઓલી જાય રીતે આ મકાઈ છે.
હાલો મિત્રો, ચેક કરી લેવી કેળાની લૂંગ પાકી છે કે નથી પાકી, જોઈ લેવી. હાલો.
આજે છે શનિવાર અને કાલે રવિવાર.
જો.
સોમવારે આપણે રામની રથયાત્રા નીકળવાની છે, તો બધાય જોડાજો, સપોર્ટ કરજો બધાય. કાલે અયોધ્યા રામવનની આપણે બધે ઘરે ઘરે દીવો પ્રગટાવવાનો છે, એને કે નહીં?
હા. હા, ઉપર કેળા સારા થઈ ગયા છો, જો મોટા.
ઘણા મોટા થઈ ગયા કા? ઓલી વખતે આપણે આવ્યા ત્યારે નાના હતા.
ખટુમરા હોય એવા થઈ ગયા છો.
હવે અહીંયા મતલબ મકાઈ મોટી મોટી થઈ ગઈ છે, તો મુઝે ડર લગતા હૈ જાને મેં.
જો.
કાંઈ નહીં, જો આવી લૂંગ થઈ ગઈ છે અને હવે એવું લાગે છે ટૂંક સમયમાં પાકી જાય છે. અને ઓલા ભાઈ ગાડીવાળા જાય જોતા જાય છે આપણને કે આ લોકો શું કરે છે.
<laughs>
કાંઈ નહીં, હાલો અત્યારે આવી કંઈક લૂંગ થઈ ગઈ છે. બસ કાંઈ નહીં, હાલો ફરી વખત પાકશે એટલે જરૂરથી બતાવશું કેળા કા.
હા.
કાંઈ નહીં, હાલો દી હાથ બીજો છે, ઘરે જવું કા હું જવું છે.
હાલો.
ટાઈટ થઈ ગઈ છે, યસુ ભેગી છે અને પ્રેમથી ઘરે વ્યૂ જવાય ને પવન છે કે મસ્ત મસ્ત મજાની ફરે છે. એટલે આમ રાઉન્ડ મારો તો આવે છે કે નહીં?
એવું શાંત વાતાવરણ છે ને, અને એવી
વાડીએ મજા જ આવ્યા રાખે. જો
છૂટી છૂટી બધી બાજુ પવન ચક્કી હે, બધી બાજુ બધી ફરે જ છે કા, આમ જોઈને મજા આવી જાય એવું મસ્ત વાતાવરણ છે.
કેવી પવન ચક્કી દેખાય છે. જો
જો કેવો દી આથમી ગયો છે ને પવન ચક્કી ફરે છે ને આમાં એક મસ્ત મજાની રીલ બની ગઈ હોય તો મજા આવી જાય ને ઈરા.
હા, અંધારું થઈ ગયું છે, ટાઈટ પણ થઈ ગઈ છે.
કાંઈ નહીં, હાલો.
જો કેવું સાંજનું લોકેશન છે મસ્તનું. જો આ છે
પરમેશ્વર,
કેબલ છે, તો જોઈએ હવે કઈ કેવું છે બીજું આગળ.
હવે કાંઈ કેવું નથી, ટાઈટ લાગે છે એ કેવું છે, બીજું કાંઈ કેવું નથી. એટલે પ્રેમથી છે ને
તો એક આમ જીરોમાં એક આંટો મારી લેવી જરીક.
<laughs> મારી સુંદરી પટેલ પણ આપણે રીલ્સ બનાવતા ને ભૂલી જવાનું છે.
તો હાલો પાછા જવું જશે લેવા.
તમે રૂકો, હું લેતી આવું, ફટાક સે આવું છું.
હા તો લઈને આવી જલ્દી હાલ. જો સુંદરી ભૂલી ગઈ છે, લેવા જાય છે વર્ષી. જો કે મારે રીલ્સ બનાવી છે, રીલ્સ બનાવવા માટે સુંદરી નીચે ઉતારી અને નાઈને પડી રહી. તો ધોળાને ધોળ લેવા ગઈ. જો હાલો એ લઈને આવે છે ત્યાં સુધી આપણે આગળ હાલવી. મળી ગઈ? તો જો સુંદરી મળી ગઈ છે અને અંધારું થઈ ગયું છે તો થોડીક બીક પણ લાગે છે. તો જો ઉતાવળા પગે આવે છે, જોઈ શકો છો. જુઓ
બીક લાગે એટલે અંધારું થઈ ગયું છે.
તો હાલો સુંદરી આવી ગઈ છે, તો આપણે આગળ હાલશું.
હાલો જીરું જોઈ લેવી, મસ્ત મજાનું જીરું થઈ ગયું છે. અને હવે તમને બધાને ખબર જ છે ઘેર વાગી ગઈ છે અને જીરું પાક ઉપર આવી ગયું છે. તો બધા પાતા પાતા જીરા વાવી દીધા છે,
આપણે જરાક આગળ અંધારું થઈ ગયું છે પણ થોડુંક જીરું પણ જોઈ લેવી કેવું છે કેવું નહીં, બરોબર. તો હાલો આગળ જોઈ લેવી કેવું છે જીરું.
બધા જીરા વાવી દીધા છે. બસ મસ્ત મજાનો બધાને ભાવ આવી જાય ને જીરાનો, એટલે બધાને વરસ પાકી જાય.
અંધારું થઈ ગયું છે, બતાશે નહીં બરોબર કે કેવું જીરું થયું છે.
અંધારું થઈ ગયું એટલે ઘણું
જો આ જીરું છે,
મસ્ત જીરું થઈ ગયું છે.
આ એક સા મેરે નામ એક આ એક સાહનું ઝાડ.
એટલે એક તે સાહ વાયો છે એ તારો અલગથી એમ?
ના, અલગથી વાવ્યો જ નથી, વાવ્યો છે.
એ પણ જો કૂતરી વિયાણી જો બહાર નીકળે બખોલમાંથી જો.
હાલો, ઈ દોડે હાવ હાવ કરતી હોય, હમ તો ચલે.
તો હવે video એન્ડ કરી દેવો છે ને?
કાંઈ નહીં, હાલો બસ એન્ડિંગ આપી દેવો છે વિડીયોમાં. જો આપણે video બનાવ્યો છે, હમણાં થોડાક ટાઈમથી અમારો લોંગ video આવ્યો નહોતો, એટલે આ આપણો લોંગ video આવી ગયો છે. તો અહીંયા સુધી અમારો video જોવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર અને થોડોક સપોર્ટ કરો યાર, કા પટેલ?
હા, સપોર્ટ કરો.
હા, એમ સબસ્ક્રાઈબ કરો. video જોઈને નીકળી જાવ છો, સબસ્ક્રાઈબ કરજો. અને કાંઈ નહીં, જો video ગમ્યો હોય તો લાઈક આપજો અને વિડીયોને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે તમને અમારો video કેવો લાગ્યો. આપણે ફરીને મળીશું અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.